નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સુરતના વેસુમાં નશામાં ધૂત ઓડી ચાલકે દસ બાઇક ચાલકને અડફેટે લીધા હતા, જેમાં ચાર જેટલા લોકોને ઈજા થઈ હતી ને અકસ્માત કારના જમીન દલાલ નબીરાએ ઓડી કારને જ બાર બનાવી દીધો હતો, તેમ કારની અંદર દારૂ પીધો હતો અને ત્યારબાદ પૂરપાટ ઝડપે કાર ચલાવી હતી. તો બીજી તરફ અમદાવાદ શહેરમાં પોલીસ વાનનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં હત્યાનો આરોપી બિયરનું ટીન ગટગટાવતો નજરે પડે છે અને આજે બનેલી આ ઘટનાએ દારૂબંધી મામલે સરકારના ચહેરા ઉપરનો દારૂબંધીનો નકાબ હટાવી દીધો છે. સુરતમાં નબીરાએ ઓડીમાં બાર બનાવ્યો. સુરતના વેસુ વિસ્તારમાં મોડી રાત્રે એક નબીરા દ્વારા ગંભીર અકસ્માત કરવામાં આવ્યો હતો અને ચાર જેટલા લોકોને ઈજા પહોંચાડી હતી, જેમાંથી બે ઈજાગ્રસ્તને હોસ્પિટલમાં દાખલ કરીને સારવાર આપવામાં આવી રહી છે અને અકસ્માત કરનાર નબીરો રિકેશ ચંદન મલભાટિયા જમીન દલાલ હોવાનું જાણવા મળ્યું છે અને રિકેશે ઓડી કારને જો બાર બનાવી દીધી હતી ને તેણે કારની અંદર જ દારૂ પીધો હતો ને પૂરપાટ ઝડપે ઓડી ચલાવી હતી ને આ મામલે પોલીસ બે ગુના નોંધ્યા છે અને રિકેશનું લાયસન્સ જપ્ત કરીને તેને રદ કરવા માટેની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Rajubhai Sukadiya, News seven India.